નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/09/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1710 રૂપિયા, ઘઉં 538થી 578, ઘઉં ટુકડા 536થી 590. તુવેરની વાત કરીએ તો 1500થી 2046 રૂપિયા, ચણા 1300થી 1480, અડદ 1240થી 1800 રૂપિયા, મગ 1400થી 1682, ચણા સફેદ 2000થી 3000 રૂપિયા, વાલ દેશી 1600થી 1939, સિંગદાણા 1350થી 1550, મગફળી જાડી 935થી 1161, મગફળી ઝીણી 1110થી 1367, એરંડા 1111થી 1215, તલી 2080થી 2660, સોયાબીન 865થી 915, તલકાળા 3150થી 3750, લસણ 3301થી 5000 રૂપિયા, ધાણા 1140થી 1420. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4325થી ઊંચો ભાવ 4800 રૂપિયા, રાઈ 1040થી 1324, મેથી 1030થી 1375, વટાણા 1500થી 3154, રાયડો 1020થી 1170. ડુંગળીની વાત કરીએ તો 360 રૂપિયાથી 980 રૂપિયા, કલોંજી 3200થી 3782. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1636 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1121, મગફળી જાડી 850થી 1101. તુવેરની વાત કરીએ તો 1400થી 1900 રૂપિયા, ચણા 1120થી 1411, ધાણા 1001થી 1431, ધાણી 1101થી 1391, ઘઉં 500થી 564, બાજરો 300થી 400 રૂપિયા, અડદ 1200થી 1611, રાયડો 900થી 1031, મેથી 450થી 1100 રૂપિયા, સોયાબીન 800થી 881, મગ 1400થી 1661. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4811 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જીગો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.